જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિશ્વકર્મા પુરાણની કથા. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય છઠ્ઠો, તારણહાર પૃથુનું આખ્યાન. વેન ચોપરતે તત્ર પૃથ્વીયામ દુષ્ટા માનવા દુષ્ટ કાર્યરતા નિત્યમ ભયમ કસ્માન લભેટ. સૂતજી આગળ બોલ્યા કે હે ઋષિજનો, વેનનું મૃત્યુ પછી પૃથ્વી પર જેટલા દુષ્ટ મનુષ્ય હતા તેઓ પોતાના મનના ધાર્યા મુજબ દુષ્ટતા આચરવા લાગ્યા. જ્યાં રાજા જ ન હતો તો પછી તેમને કોનો ભય હોય? સજાની કોઈ શક્યતા હતી નહીં. રાજા ભલે સારો હોય કે ખરાબ હોય તો કોઈ વાર પાપીને દુષ્ટને સજા કે દંડ આપી શકે તેવી બીક રહે. પણ હવે તો રાજ્યમાં કોઈ રાજા જ ન હતો, ન ધણિયાતું રાજ્ય હતું. આથી દુષ્ટો પ્રજાને બમણા જોરથી હેરાન પરેશાન કરવા લાગ્યા, ત્રાસ આપવા લાગ્યા. પ્રજા આવા ભયાનક ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠી હતી. લોકો બે ઘડી શાંતિનો રોટલો પણ ખાઈ શકતા ન હતા. પૃથ્વી પર ચારે તરફ અધર્મ, અરાજકતા, આતંક, અનીતિ, અશાંતિ અને ભયના વાતાવરણ સિવાય કશું જ પ્રવર્તતું ન હતું. ચોરી, લૂંટફાટ, મારધાડ, ત્રાસ, વ્યભિચારો અને જુલ્મોની પરંપરા ભોગવીને પ્રજા મરણતોલ થઈ ગઈ હતી. પ્રજા પર દુઃખના ડુંગરો તૂટી પડ્યા હતા. પરિસ્થિતિ સુધરવાને બદલે બગડતી જતી હતી. આ સઘળું જોઈને ઋષિમુનિઓ એકઠા થઈને આના ઉપાય માટે વિચારવા લાગ્યા. આ સઘળી આપત્તિઓને કઈ રીતે દૂર કરવી, પ્રજા કઈ રીતે સુખ શાંતિ મેળવે તેનો કોઈ ઉપાય મળતો જ ન હતો. સર્વે ઋષિઓ એકઠા થયા. તેમણે વિચાર્યું કે અગર આમ જ રાજા વિનાનું રાજ્ય રહેશે તો રાજ્યનો અવશ્ય નાશ થશે જ. આનો કોઈ માર્ગ કાઢવો તો પડશે જ. અંતે તેમણે આ સઘળી ઉપાધિઓમાંથી છૂટવાનો સચોટ ઉપાય શોધી જ કાઢ્યો. તેલની કોઠીમાં ડુબાડી રાખેલ રાજા વેનનું શરીર બહાર કાઢીને તેઓ મંથન કરવા લાગ્યા. વેનના શરીરને બહાર કાઢીને ઋષિઓએ તેમના ડાબા અંગનું મંથન કરવાનું શરૂ કર્યું. ઋષિઓના મંત્રતંત્રના બળે વેનના ડાબા અંગમાંથી તેના શરીરમાં રહેલ સઘળી મલિનતાને બહાર કાઢીને ડાબા અંગમાંથી એક કાળા બિલાડા જેવો કાળ પુરુષ બહાર આવ્યો. તે કળિયુગ હતો. એ પુરુષ અનેક પ્રકારના દુર્ગુણો અને દુરાચરણોથી યુક્ત હતો.
તેના કાળી ડિબાંગ દેહમાં અગ્નિમાંથી બહાર કાઢેલા માળા જેવા લાલ બે નેત્રો હતા. તે આગની માફક ધગધગી રહ્યા હતા. તેના શરીર પરના વાળ તથા રૂવાડા બરછટ અને ધારવાળા હતા. તેના શરીરના રોમ રોમ ઊભા થઈ ગયા હતા. તેનું સ્વરૂપ પણ અતિશય ભયાનક અને ડરાવણું હતું. તેના બિહામણા સ્વરૂપને જોઈને ઋષિઓ સહિત સૌ લોકોએ અરેરાટી અનુભવી. આ કાળો પુરુષ ઉત્પન્ન થતાની સાથે જ દક્ષિણ દિશામાં ચાલ્યો ગયો હતો. ત્યારબાદ ઋષિ મુનિઓએ વેનના જમણા શરીરનું મંથન શરૂ કર્યું. એ જમણા અંગનું મંથન કરવાથી સ્ત્રી અને પુરુષનું જોડું પ્રગટ્યું. એ જોડકામાંના પુરુષનો દેખાવ અત્યંત સુંદર હતો. ઘાટીલા અંગો હતા. તેના હાથ તથા પગના તળિયામાં શંખ, ચક્ર વગેરે દિવ્ય આયુધોના ચિહ્નો હતા. પુરુષના નેત્રો વિશાળ અને કમળની પાંખડી સમાન હતા. હાથમાં ધનુષ્ય બાણ ધારણ કર્યા હતા અને પીળા વસ્ત્રો ધારણ કરેલા હતા. માથા ઉપર રત્ન જડિત મુકુટ હતો. એ પુરુષ સાથે જે સ્ત્રી હતી તે અપ્સરાને પણ શરમાવે તેવી અતિશય રૂપાળી હતી. તે લાવણ્યમયી, સ્વરૂપવાન, સુંદર હતી અને કિંમતી વસ્ત્ર અલંકારોથી એના રૂપમાં વધારો થતા કોઈ દેવી શક્તિ હોય તેવું તેનું તેજ ઝગમગી રહ્યું હતું. સ્ત્રી પુરુષની આ સુંદર જોડીને જોઈને ઋષિઓ બે ઘડી તો અવાક જેવા થઈ ગયા. ત્યાર પછી વિચારવાને અંતે તેમણે જાણ્યું કે આ વિષ્ણુ ભગવાન અને શ્રીદેવી લક્ષ્મી જેવા ચિહ્નોવાળા આ બંને સ્ત્રી પુરુષ સાચે જ શ્રીહરિ અને લક્ષ્મીના અવતાર હોવા જોઈએ. તે લક્ષ્મી નારાયણનું સ્વરૂપ જ છે. તે આપણી પરેશાનીઓ દૂર કરવાને જ પ્રગટ થયા છે. આથી ઋષિજનો અને સર્વે પ્રજા આનંદ અનુભવવા લાગ્યા. ઋષિ મુનિઓએ એ પુરુષનું નામ પૃથુ પાડ્યું હતું. પૃથુ જેવો પેદા થયો તેવામાં જ આકાશમાં દેવોએ દુંદુભી અને નગારા વગાડ્યા. પૃથ્વી ઉપર સર્વત્ર દેવોએ પુષ્પોનો વરસાદ વરસાવ્યો. ગંધર્વો અને ચારણો પૃથુના ચરિત્રના ગાન કરવા લાગ્યા. યક્ષો તથા કિન્નરોએ પૃથુના ગુણાનુવાદ ગાયા. એ સર્વેને પૃથુ વિશે ઋષિઓ પાસેથી સઘળી જાણકારી મેળવી લીધી. તેથી સૌ પૃથુના આવા પરાક્રમોની યશ ગાથા ગાવા લાગ્યા. સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. પૃથુનો પ્રાગટ્ય મહોત્સવ સર્વત્ર જગ્યાએ ઉજવાયો હતો. મુનિવરો તથા ધર્મિષ્ઠ લોકોના હૃદય આનંદથી છલકાઈ ઉઠ્યા. એક તરફ આ પરિસ્થિતિ હતી તો બીજી તરફ દુરાચારીઓ અને અધર્મ અનીતિમાં રાચનારા માનવોના હૈયા જેમ તપાવેલા કાચ ઉપર ઠંડો પદાર્થ પડતા જ કાચ તરડાઈ જાય છે તેમ ચીરાઈ ગયા. તેમના દિલમાં ભયની કંપારી અને ધ્રુજારી વછૂટવા માંડી હતી. ત્યારબાદ સઘળા ઋષિમુનિઓએ પૃથુ જ્યારે પત્ની સહિત તેમને પગે પડવા માંડ્યો ત્યારે આશીષો આપ્યા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે મુનિવરો, હું તો આપ સૌનો સેવક અને દાસ છું. હું હંમેશા આપ સૌની કૃપા દ્રષ્ટિ મારા ઉપર રહે તેવી ઈચ્છા રાખું છું. આપ મને આજ્ઞા આપો, પૃથ્વી પર મારે શું કાર્ય કરવાનું છે? હું નિત્ય આપ સૌનો આજ્ઞાંકિત જ રહીશ.
આવા અતિ વિનમ્ર અને ઉત્તમ ગુણવાળા પૃથુના વચનો સાંભળીને મુનિજનો અતિશય રાજી થયા. તેમણે પૃથુને પૃથ્વીની હાલની સ્થિતિ કહી સંભળાવી. દુષ્ટોની દુષ્ટતા, આતંક, અરાજકતા, દમન વગેરે જણાવતા મુનિજનોએ કહ્યું કે હે મહારાજા ધીરાજ, પૃથ્વીપતિ, પૃથ્વીના પાલક પૃથુ, આ સમસ્ત પૃથ્વીને અને તેની સર્વે પ્રજાઓને દુષ્ટોના ત્રાસમાંથી ઉગારવાનું તમારું પવિત્ર કર્તવ્ય છે. હવે તમે જ સઘળી પૃથ્વીના રાજા બનો અને જનતાના પિતા બનીને તેનું પાલન કરો. જનતાના પાલનહાર બનો. પાપીઓના કુકર્મો અને અત્યાચારોથી ત્રાસેલી પ્રજાને સુખ, શાંતિ, નિર્ભયતા પ્રાપ્ત થાય તેમ કરો. હવે તમે જ આ પૃથ્વીના તારણહાર અને પાલનહાર છો, રક્ષણ કરતા છો. ધર્મ તથા પ્રેમથી તમારી રયતનું પાલન કરો અને ધર્મની વૃદ્ધિ થાય, અધર્મનો નાશ થાય તેવા કાર્યો કરવા લાગો. આથી તમારી યશગાથા સર્વ જગ્યાએ પ્રચલિત થશે. આમ કહીને ઉત્તમ મુહૂર્તમાં ઋષિમુનિઓએ પૃથુનો રાજ્યાભિષેક શાહી દબદબાભેર કર્યો. મંગલ વાજિંત્રોના ધ્વનિ સર્વત્ર જગ્યાએ થવા લાગ્યા. પ્રજા આનંદના હિલોડા લેવા લાગી તથા સર્વે દિશાઓમાંથી પંડિતો આવવા લાગ્યા. પૃથુ રાજાનો જય હો, જય હો કહેવા લાગ્યા. પૃથુ રાજગાદી ઉપર બેઠા. પ્રજાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપવાના મનસુબા સાથે ગાદી ઉપર બિરાજમાન થયા. ત્યાર પછી તરત જ પ્રજા સુખી થાય તેવા પ્રયત્નો શરૂ કરી દીધા. પ્રથમ કાર્ય તેમણે દુષ્ટોને આકરામાં આકરી સજા તથા દંડ કરવાનું શરૂ કર્યું. એ સમયે પૃથ્વી ઉપર પૂરતું અનાજ પાક્યું નહોતું. દુકાળના કપરા દિવસો હતા. પ્રજા ભૂખે મરી રહી હતી. વરસાદના અભાવે પાણીના ટીપે ટીપા માટે પ્રજા ટળવળી રહી હતી. પશુઓ ઘાસચારા વિના મરતા હતા. આ સઘળા દુઃખો જોઈને પૃથુ રાજાને ચિંતા થવા લાગી. રાજાની નીંદર વેરણ થવા લાગી. રાત ને દિવસ એક જ વિચાર આવે છે કે મારી પ્રજાને આવી પરિસ્થિતિમાંથી કેવી રીતે ઉગારું. તેમણે વિચાર્યું કે વાવેલું સઘળું બિયારણ પૃથ્વી ગળી જાય છે અને તેમાંથી પૂરતું અનાજ આપતી નથી. તેના કારણે જ અનાજની તંગી ઊભી થાય છે. આથી મારે સૌ પ્રથમ તો પૃથ્વીની શાન ઠેકાણે લાવવી પડશે. આવો વિચાર આવતા જ પૃથુ રાજાએ પ્રથમ તો પૃથ્વીને શિક્ષા કરવાનો ભયંકર નિર્ણય કર્યો. તેમણે પોતાના ધનુષ ઉપર બાણ ચડાવ્યું અને પણસ ખેંચવાની તૈયારી શરૂ કરી. આથી તરત જ પૃથ્વી ભયની મારી થરથરવા માંડી હતી. પૃથ્વીએ ડરી જઈને ગાયનું સ્વરૂપ લીધું અને રાજા સામે આવીને ઊભી રહી ગઈ. પોતાને મારવાને તૈયાર થયેલા પૃથુ રાજાને તે કહેવા લાગી, હે પ્રજાના તારણહાર રાજા પૃથુ, તમે મારો નાશ કરવાને તૈયાર થયા છો, પણ અગર તમે મારો નાશ કરશો તો મેં ધારણ કરેલી પૃથ્વીનું શું થશે?
પૃથ્વી જ્યારે આ પ્રશ્ન રાજા સમક્ષ રજૂ કર્યો ત્યારે પૃથ્વીપતિ રાજા પૃથુ બોલ્યા કે હે પૃથ્વી દેવી, દુષ્ટોના સંગથી તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. તું સઘળી વસ્તુઓ છુપાવીને બેઠી છે. મારી પ્રજાને તો તું કંઈ પણ આપતી જ નથી. અધર્મ અને અનીતિનો આશ્રય લેનાર એવી હું તને શિક્ષા કરવાને તૈયાર થયો છું, તેનું એ જ કારણ છે. આજે તો હું તારો વિનાશ કરીને જ જંપીશ. તે ધારણ કરેલી આ સર્વે પ્રજાઓને હું મારા યોગ બળથી ધારણ કરીશ. માટે હે પૃથ્વી, તું તારા વિનાશ માટે તૈયાર થઈ જા. મહારાજા પૃથુ અને પૃથ્વી વચ્ચે આ વાર્તાલાપ ચાલતો હતો. એ જ વખતે હાથમાં ખડગ ધારણ કરીને કાળો પુરુષ પૃથુ રાજાએ ત્યાં ઉભેલો જોયો. પૃથ્વીએ તે કાળો પુરુષ રાજાને બતાવ્યો. પૃથ્વી બોલી કે હે રાજન, જુઓ, આ દુષ્ટ માણસ મને અતિશય ત્રાસ આપે છે. વળી તે મારી અનેક સંપત્તિઓનો પણ અનેક રીતે દુર્વ્યય કરે છે. આથી મારે સઘળી સંપત્તિઓને સલામત સ્થળે છુપાવી દેવી પડે છે. તે પાપીના ત્રાસમાંથી છૂટવા માટે હું અહીં તહીં નાસભાગ કરી રહ્યું છું, તો પણ એ કાળો ભયંકર ડર ઉપજે એવો પુરુષ મારો પીછો છોડતો નથી. માટે તમે મારો નાશ કરવાને બદલે મારી રક્ષા કરો. તમે જે પણ કાંઈ આજ્ઞા કરશો તો હું આપની દાસી બનીને રહીશ, પણ આ દુષ્ટના ક્રૂર કાળા પંજામાંથી મને મુક્ત કરો, મારું રક્ષણ કરો અને મને બચાવી લો. પૃથ્વીની આવી દયાભરી આજીજીભરી વાણી સાંભળતા જ પૃથુ રાજા, જે પૃથ્વીનો વિનાશ કરવાને માટે તૈયાર થયો હતો, તે પોતાના ધનુષ બાણ સાથે પેલા ભયંકર કાળા અને કદરૂપા પુરુષને મારવાને આગળ વધ્યો. પૃથુ રાજાએ પ્રથમ તો તેને પડકાર્યો કે હે દુષ્ટ, તું ત્યાં જ ઊભો રહેજે. તારા ભયંકર ત્રાસના કારણે જ આજ સુધી મારી નિર્દોષ રયતને અતિશય ઉપાધિઓનો સામનો કરવો પડ્યો છે. માટે આજે જ હું તારા પ્રાણ લઈશ અને હવે તને માર્યા વિના હું જપવાનો નથી. માટે અગર તું બહાદુરનો બેટો હોય તો મારી સાથે યુદ્ધ લડવાને ખુલ્લા મેદાનમાં આવ. હું કોઈને પડકાર્યા સિવાય છળપૂર્વક રમત રમીને મારતો નથી, પણ સામી છાતીએ પડકારીને જ દુશ્મનોને ખતમ કરું છું. અણધાર્યો અને અણચિંતવ્યો આવો પડકાર રાજા પૃથુ તરફથી આવી પડતા દુષ્ટ અને ભયાનક ડરામણા કાળા પુરુષના તો જાણે મોતિયા જ મરી ગયા અને તે ભયના લીધે થરથર ધ્રુજવા લાગ્યો. તે અતિશય નમ્ર બનીને પૃથુ રાજાને બે હાથ જોડીને વિનવણી કરતા બોલ્યો કે હે મહારાજ, આપ તો દયાના સાગર છો. મને ક્ષમા કરો, મને જીવનદાન આપો. હું આપને શરણે આવું છું. આપની આજ્ઞાને આધીન રહીને વર્તવાને હું સદાય તૈયાર રહીશ. આ મારું વચન છે. આપ મારું રક્ષણ કરો, મારી હત્યા ન કરો. કાળા ડરાવણા પુરુષની આવી દયાભરી આજીજીભરી વાણી સાંભળીને પૃથુરાજા બોલ્યો કે હે દુષ્ટ, હે પાપી, તને ખબર નથી કે દુષ્ટોનો સંહાર કરનાર પૃથુના વારમાંથી કોઈ પણ પાપી પુરુષ જીવતો રહી શકતો નથી. માટે તું કોણ છે અને શા માટે પૃથ્વીની પાછળ પડીને તેને હેરાન પરેશાન કરે છે તે જલ્દીથી મને બતાવ.
ત્યારે કાળા પુરુષે ધ્રુજતા ધ્રુજતા કહ્યું કે હે મહારાજ, હું કળિયુગ છું, આપનો જ ભાઈ છું. જ્યાં જ્યાં અનીતિ, દુરાચાર અને અધર્મ પ્રવર્તતા હોય ત્યાં મારી આણ ચાલે છે. આપે પૃથ્વી પરથી અનીતિ અને અધર્મનો સર્વનાશ કરેલ હોવાથી મારે રહેવા માટે હવે ક્યાંય સ્થાન રહ્યું જ નથી. માટે હું જ અહીં તહીં ભટક્યા કરું છું. હવે ક્યારેય પણ હું આપના રાજ્યમાં મારો પડછાયો પડવા નહીં દઉં. આ મારું વચન છે. માટે હવે મને આપ જીવતો છોડી દો. કળિયુગના આવા વચન સાંભળીને પૃથુ મહારાજે વિચાર્યું કે અનેકાનેક દુર્ગુણ હોવા છતાં પણ કળિયુગમાં એક એવો પણ ગુણ રહેલો છે કે જે બીજા યુગમાં અનેક પ્રકારના યજ્ઞ, યાગ, ઉપાસના વગેરે કરવા છતાં જે ફળ નથી મળતું તે ફળ કળિયુગમાં જાણે અજાણે પણ ઈશ્વરનું નામ માત્ર સ્મરણ કરવાથી જ મળે છે. માટે આ કળિયુગનો નાશ કરવો યોગ્ય નથી. આમ વિચારીને પૃથ્વીએ કળિયુગને અભય વચન આપ્યું અને કળિયુગને પોતાના રાજ્યમાં નહીં રહેવાનો હુકમ ફરમાવ્યો. કળિયુગ પૃથુરાજાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ત્યાંથી નીકળી ગયો અને પૃથ્વીની રાજ્યની બહાર નિવાસ કર્યો. ત્યાર પછી પૃથ્વીએ કહ્યું કે હે નાથ, મારી પાસે અઢળક સંપત્તિઓ છે. તે સઘળી સંપત્તિઓનો ભાર વહન કરીને હવે હું એકદમ થાકી ગઈ છું. માટે હે નાથ, હવે તમામ સંપત્તિઓ હું આપના ચરણોમાં ધરું છું. તે આપણે ગ્રહણ કરીને આપણા ભારને હળવો કરવાની કૃપા કરો. એ સંપત્તિઓનો આપ આપના પોતાના તથા પ્રજાના સુખ કલ્યાણને માટે ઉપયોગ કરો. ગાયના સ્વરૂપે ઉભેલી તે પૃથ્વી આવા શબ્દો ઉચ્ચારીને શાંત થઈ ગઈ. પછી પૃથુ રાજાએ વાછરડાઓની કલ્પના કરીને યોગ્ય પાત્રમાં યોગ્ય સઘળી સંપત્તિઓને દોહી લીધી. ત્યાર પછી પ્રજાના કલ્યાણ માટે તેનો ઉપયોગ કરવાના મહત્વના કામોમાં પૃથુ રાજા પ્રયત્ન કરવા લાગ્યો. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં અધ્યાય છઠ્ઠો સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.